ભાવનગર શહેરમાં આવેલ પાણીની ટાંકી પાસે આવેલ રોડ સર્કલમાં આજુબાજુમાં રોડની હાલત ખખડધજ થઈ ગયેલ છે. રાહદારીઓ મુશ્કેલીમાં મુકાય છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડનું કામ થયેલ નહીં હોવાને કારણે અનેક લોકો પરેશાન થઈ રહ્યા છે. તેમજ ત્યાં આવેલ પિકઅપ પોઈન્ટ પર વધુ ધસારો હોવાને કારણે સ્થાનિક લોકોની માંગ છે કે સર્કલનો રોડ તાત્કાલિક રિપેરિંગ થાય, તંત્ર આ બાબતે યોગ્ય પગલાં લે તેમ અનેક લોકોએ જણાવ્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.